નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે general_science સામાન્ય વિજ્ઞાનના એમસીક્યુ ક્વેશ્ચનનો જોઈશું, જે તમને આવનારી પોલીસ કોન્સ્ટેબલ હોય, બિન સચિવાલય હોય, તલાટી હોય, કોઈપણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ ફર્સ્ટ ક્વેશ્ચનથી. ઉપગ્રહના માધ્યમથી કોઈપણ સ્થળ જાણવા જીપીએસ પ્રણાલીનો ઉપયોગ કરાય છે, તેનું પૂરું નામ શું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો A option, global positioning system, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, એસએસીનું પૂરું નામ શું છે? એસએસીનું પૂરું નામ શું છે? જેનો સાચો જવાબ રહેશે C option, space application centre. આગળનો ક્વેશ્ચન, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, આર્યભટ્ટ. કોસ્મોલોજીમાં કયા શાસ્ત્રનો અભ્યાસ કરવામાં આવે છે? કોસ્મોલોજીમાં કયા શાસ્ત્રનો અભ્યાસ કરવામાં આવે છે? બી ઓપ્શન, અંતરિક્ષ વિજ્ઞાનનો અભ્યાસ કરવામાં આવે છે. તો કોસ્મોલોજીમાં અંતરિક્ષ વિજ્ઞાનનો અભ્યાસ કરવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન, અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એટલે કે એસએસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, અમદાવાદ ખાતે આવેલ છે. ભારતના કયા પ્રથમ રાજ્યએ ઇન્ટરનેટ ઉપલબ્ધિને, એક્સેસ ટુ ઇન્ટરનેટ, મૂળભૂત માનવ હક તરીકે જાહેર કર્યો છે? કયા રાજ્યએ ઇન્ટરનેટને મૂળભૂત માનવ હક તરીકે જાહેર કર્યો છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કેરળ. સ્માર્ટફોન માટે વપરાતો શબ્દ એનએફસી નો સંદર્ભ શું છે? સ્માર્ટફોન માટે વપરાતો શબ્દ એનએફસીનો સંદર્ભ શું છે? જેનો સાચો જવાબ રહેશે B option, near hold communication. Bharat સરકારની પહેલ મેઘરાજ ખાલી જગ્યા છે. ભારત સરકારની પહેલ મેઘરાજ ખાલી જગ્યા છે. સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, કૃષિ ડેટા એનાલિટિક્સ સોફ્ટવેર. મેઘરાજ એટલે કૃષિ ડેટા એનાલિટિક્સ સોફ્ટવેર. પરમાણુ શસ્ત્રોની બિન પ્રસાર સંધિ એનપીટી અનુસાર પરમાણુ શસ્ત્ર રાજ્યએ હોય કે જેણે ખાલી જગ્યા પરમાણુ શસ્ત્રનું અથવા અન્ય પરમાણુ વિસ્ફોટક સાધનનું નિર્માણ અને વિસ્ફોટ કર્યો હોય. જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 1 જાન્યુઆરી 1967 પહેલાં.
કેપ્ચા માટે વપરાય છે, શું વપરાય છે કેપ્ચા માટે? કેપ્ચા તો દરેકને મિત્રોને ખ્યાલ જ હશે, બોટ્સ ચકાસણી માટે, બોટ્સની ચકાસણી માટે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઇલેક્ટ્રોનિક વોલેટ ઈ વોલેટ્સ ખાલી જગ્યા દર્શાવે છે, જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સુરક્ષિત ઈ ચૂકવણીઓ માટેની પદ્ધતિ. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળના ક્વેશ્ચનમાં જોઈએ, ભારતની વિશિષ્ટ હવામાન ઉપગ્રહોની એક્સક્લુઝિવ મેટ્રિયોલોજીકલ સેટેલાઇટ શ્રેણીમાં પહેલો ઉપગ્રહ કયો છે? હવામાન ઉપગ્રહોની શ્રેણીમાં પહેલો ઉપગ્રહ કયો છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કલ્પના 1. કેપ્લર ગ્રહોની ગતિના નિયમો પ્રમાણે જ્યારે ઉપગ્રહને પૃથ્વીની વધુ નજીક લાવવામાં આવે છે ત્યારે તેની ઝડપ શું થાય છે? વધે છે, ઘટે છે કે સરખી રહે છે? 16મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, વધે છે. Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? બી ઓપ્શન, મોહાલી ખાતે. ક્લાઉડ કમ્પ્યુટિંગ એન્વાયરમેન્ટ સ્થાપવા માટે સીડેકે એક વ્યાપક નિઃશુલ્ક અને ઓપન સોર્સ સ્યુટ વિકસાવે છે, જેનું નામ ખાલી જગ્યા છે. જેનું નામ શું છે? બી ઓપ્શન, મેઘદૂત. ગૂગલ શું છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે. ગૂગલ શું છે? તો મિત્રો, અહીં એક લખવામાં થોડી મિસ્ટેક થયેલી છે. ગૂગલ શું છે? ગૂગલ તો એક સર્ચ એન્જિન છે, પણ ગૂગલ પ્રશ્ન છે GOOGOL, Google શું છે? તો ગૂગલ તો સર્ચ એન્જિન છે, પણ ગૂગલ શું છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, 10ની 100 ઘાત. આગળનો ક્વેશ્ચન, પેલોડ વજન અનુસાર ઇસરો પાસે નીચેના પૈકી ભારે લોન્ચ ક્ષમતા ધરાવતું રોકેટ લોન્ચર કયું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો D option, GSLV Mark 3. GLONASS કોનું અવકાશી ભૌગોલિક સંશોધક નક્ષત્ર તંત્ર space borne navigation constellation system છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, રશિયા.
ભારતમાં વપરાશ માટે પરમાણુ શસ્ત્રો છોડવાની સત્તા કોની પાસે છે? પરમાણુ શસ્ત્રો છોડવાની સત્તા કોની પાસે છે? બી ઓપ્શન, ભારતના વડાપ્રધાન અથવા નિયુક્ત અનુગામીઓ પાસે. તમિલનાડુમાં કુડનકુલમ પરમાણુ ઉર્જા પ્લાન્ટ ખાલી જગ્યા સાથેના સહયોગથી બંધાયેલો છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, રોસાટોમ. સ્થાનિક અને બહુપક્ષીય માળખામાં નિશસ્ત્રીકરણ, બિનપ્રસાર બાબતો, આત્મવિશ્વાસ અને સુરક્ષા નિર્માણના ઉપાયને લગતી બાબતો વિદેશી બાબતોના મંત્રાલયના Ministry of External Affairs MEA કયા વિભાગને લગતું છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, DNISA વિભાગને લગતું છે. ભારતનો પ્રથમ સમર્પિત સંરક્ષણ ઉપગ્રહ કયો છે? જેનો સાચો જવાબ રહેશે જીસેટ 7. મેગાટ્રોપિક્સ એ કયા બે દેશ વચ્ચેનો સહયોગી સેટેલાઇટ પ્રોજેક્ટ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, ભારત અને ફ્રાન્સ વચ્ચેના સહયોગી સેટેલાઇટ પ્રોજેક્ટ છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવી ગયો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, તમે બીજા પોલીસ કોન્સ્ટેબલના મોડેલ પેપર, ટેસ્ટ પેપર તેમજ કરંટ અફેર્સના પ્રશ્નો, કરંટ અફેર્સની પીડીએફ એ બધું જ જો તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં સંપૂર્ણ વિગત આપેલી છે, જ્યાંથી તમે ચેક કરી શકો છો. ટોટલ વિડીયો, આગળના કરંટ અફેર્સના પ્રશ્નોની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. 15 રૂપિયા, 20 રૂપિયા જ કિંમત મૂકેલી છે, 3 3 6 6 મહિનાના કરંટ અફેર્સની કિંમત. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.